Welcome back to Kailash Saree. તમારા માટે છે ને આજે અમારા શોપ ઉપર જે લાઈવ ડિઝાઇનો, જે અત્યારની હિટ પેટર્ન છે ને, એ જ તમને બતાવવાના છે. વીડિયો સ્કીપ નહીં કરતા, બધી જ ડિઝાઇનો તમને જોવા મળશે. તમારે ખરીદી કરવી ને ઘરે બેઠા તો તમને આઈડિયા આવે કઈ વસ્તુ લેવાય. ફર્સ્ટ છે ને તમને એક પીસ એમનો બતાવું. જો, કેટલો પીસ આવશે આખો યુનિક. અત્યારે લોન્ચ થયેલો જ છે. ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર ફેબ્રિકની અંદર આવશે, ઓરિજિનલ પીસ આવશે, કોઈ ડુપ્લિકેટ વસ્તુ રાખતા નહીં. એકદમ સ્મૂથ મટીરિયલ આવશે. જો, પ્યોર ફેબ્રિક આવશે. આપણે પીસ ઓપન કરીને બતાવીએ એમનો તમને. જો, આ ટાઈપનું આખું પલ્લું રહેશે, ઓલ ઓવર વિવિંગ તારનું કામ આવશે. એમનો બેક સાઈડ તમને બતાવી આપીએ. તમારા કોઈ પગમાં કે ઝાંઝરમાં, સડામાં ન ભરે ને એ ટાઈપનું જ વસ્તુ આવશે વસ્તુ આવશે આખી ફિનિશિંગ વાળી. જુઓ, લટકણનું યુનિક કામ આવશે. આમાં પાંચ કલરનું કોમ્બિનેશન કોમ્બિનેશન રહેશે. બહુ બધી ડિઝાઇનો આવશે. એકદમ ઝીણી બુટી ટાઈપની આખી ડિઝાઇન આવશે. એમના બ્લાઉઝની વાત કરીએ ને, એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે. જુઓ, ડબલ તો બેલ્ટ આવશે. બીજું બીજી તમને એમની હિટ ડિઝાઇન બતાવું. આપણે બીજી પેટર્ન બતાવી. જો, બ્લેક અને મરૂન આવશે. આમાં પાંચથી છ કલરનું કોમ્બિનેશન આવશે. અત્યારની સારામાં સારી હિટ ડિઝાઇન છે. જો, કલર જોઈએ ને આમાં તમારે તો ફરજિયાત આનો સ્ક્રીનશોટ ફોટો લઈને જ વોટ્સઅપ નંબરમાં મોકલો એટલે તમને કલર પણ મળી જશે. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. જેકાર્ડની એકદમ યુનિક બેલ્ટ આવશે. જો, આ ટાઈપનું આમાં પાંચથી છ કલરનું કોમ્બિનેશન આવશે. એમનો બ્લાઉઝની વાત કરીએ ને, એકદમ યુનિક બ્લાઉઝ આવશે. પ્લસ સાડીની અંદર આખી જેકાર્ડની કામ આવશે. જુઓ તમે, આ રીતે આખું ઓલ ઓવર જેકાર્ડ ટાઈપનું કામ આવવાનું રહેશે. પછી અત્યારે પટોળા તો સારામાં સારા હાલે જ છે, બરોબર. બીજો એક જો પીસ બતાવું તમને. સોફ્ટ કોટનની અંદર આખી યુનિક પીસ આવશે. જો વસ્તુ ખરીદવી હોય ને તો આ પણ ચાલે. નાના મોટા પ્રસંગ માટે જવું હોય ને તો તમારે લૂઝની લૂઝ સાડી થઈ જાય ને એવીની એવી સાડી થઈ જાય. જો એમનો પાલવ, જો પાલવનો પણ મસ્ત ગેટઅપ આવશે. આખો સાડી આખી આખો પીસ બતાવે, આખોને બતા દો, આખો બતાય. જો એમનું પલ્લુ પણ તમે જોઈ શકો છો, એકદમ યુનિક પલ્લુ આવશે. સાડીની ડિઝાઇન પણ મસ્ત છે, એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. કોઈ જરી નહીં, કોઈ પ્રિન્ટ નહીં આવે, બરોબર. અને આ ડુપ્લિકેટ વસ્તુ અમે રાખતા નથી તો અને માર્કેટ કરતાં અલગ અને યુનિક કોન્સેપ્ટ જ રાખીએ છીએ. કોઈ જગ્યા પર સેમ થવા પણ નહીં રહે. તમારે શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી આવેલી છે, બગદાણાવાળાની શોપ. અહીંયા આવીને તમે ખરીદી કરી શકો છો અથવા ઘરે બેઠા મગાવી શકો છો. એટલા માટે જો તમારા માટે અમે લોંગ વીડિયો અને શોર્ટ વીડિયો યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુકમાં મૂકીએ છીએ. કોઈ ફ્રોડ નહીં થાય, ટ્રસ્ટેબલ શોપ છે. જો આખો યુનિક પેટર્નનો આખો પીસ આવશે. જો મોર પીસ ટાઈપની અંદર ડિઝાઇન આવશે, નાની વેલ ટાઈપ નાખેલી આવશે. જો આમાં પણ ચાર કલરનું કોમ્બિનેશન તમને મળી રહેવાનું રહેશે છે ને બધાથી અલગ અને યુનિક. અમારું બીજું નવું કલેક્શન જોઈએ ને તમારા રિલેટિવમાં ફરજિયાત અમારે રીલ્સને શેર કરી આપો, કારણ કે ભાઈ નવું કલેક્શન એ પણ જોઈ શકે. જો અત્યારમાં હિટમાં હિટ અને શોપ ઉપર જેમની મહામારી છે ને ભાઈ, એ પટોળું છે, લગડી પટ્ટાનું પટોળું આવશે. રોજ માટે ભાઈ અમદાવાદ, વડોદરા, રાજકોટ, આમના સાતથી આઠ દસ બધી સિટીમાં અલગ અલગ આ પીસના ફરજિયાત કુરિયર નીકળે. જો પ્યોર લગડી પટ્ટાનો પલ્લુ રહેશે, આપણે બતાવીએ તમને. જો પ્યોર લગડી પટ્ટાનો પાલવ રહેવાનું રહેશે. લટકણનું કામ પણ યુનિક અને પ્રોફેશનલ છે. જો બાંધણી અને પટોળાનું ટુ ડી કલરનું કોમ્બિનેશન આવશે. એમના બ્લાઉઝની વાત કરીએ ને તો એમના જ મેચિંગ એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્લાઉઝ આવશે જો આ ટાઈપનું, અને સ્લીવ માટે બેલ્ટ પણ આવશે. તમને એમનો પાછળનો ભાગ પણ બતાવું. જો બેક સાઈડ પણ યુનિક જ આવશે, કારણ કે કોઈ વસ્તુ તમારે નીકળશે નહીં, બધું વિવિંગ તારનું જ કામ આવશે, ધાગાનું જ કામ આલેલું છે, ક્યાંય કોઈ પણ જગ્યા પર પ્રિન્ટનું કામ આવશે નહીં. અત્યારની હિટમાં હિટ ડિઝાઇન છે, દસ કલર અવેલેબલ છે. અને સ્ક્રીનશોટ ફોટો પાડવાનું ના ભૂલતા અને વોટ્સઅપમાં મોકલી આપો, પ્રાઇસ ડિટેલ મળી જાય તમને ફટાફટ, બરોબર. શોપ ઉપર અત્યારે કસ્ટમર ક્રાઉડ છે ને ભાઈ, વીડિયો ઉતારવાનો ટાઈમ નથી એટલા માટે છે ને ભાઈ અત્યારે રાતના સાડા બાર વાગ્યા છે, પણ તમારા માટે જો નવું જ કલેક્શન તમને બતાવવાનું છે રોજ માટે, તમે ઘરે બેઠા પણ ખરીદી કરી શકો છો. જો પ્યોર કોટન આવશે, સો ટકા કોટન આવશે ને મલ કોટનમાં આવશે, બરોબર. જો બ્લેક અને રેડનું કોમ્બિનેશન આવશે, યુનિક પીસ છે. આમાં પણ બે ત્રણ ડિઝાઇન અવેલેબલ છે, સુપર હિટ ડિઝાઇનો હાલે છે, કારણ કે કસ્ટમર છે ને નામથી માગે કે બ્લેક કોટનમાં બતાવો, મલ કોટન કહેવાય અમને. જો સો ટકા કોટન રહેવાનું રહેશે. જો તમારે કોઈ રનિંગ કામ માટે પહેરવી હોય ને તો આ વિશાલ ડિઝાઇનની આખી મસ્ત વેટલેસમાં સાડી આવશે. જો ક્રીમ અને ક્રીમ શેડ ઉપરનો આખો પીસ આવશે, કલર કોમ્બિનેશન ક્રીમ ટાઈપનું રહેશે, ઓફ વ્હાઇટ મેચિંગમાં. જો એમનો પલ્લુ જુઓ, આમાં પાંચ કલરનું કોમ્બિનેશન આવશે. રનિંગ અને લૂઝમાં પહેર્યું ને તો બેસ્ટ ડિઝાઇન છે, સુપર હિટ ડિઝાઇન છે. તમને હું હિન્ટ આપી દઉં, જો લૂઝ માટે છે ને એ વન ડિઝાઇન છે, ચાર કલર આવશે જો, અને એકદમ રિઝનેબલ રેટમાં છે ભાઈ, કોઈ એવી હેવી રેટ પણ નથી. જો આ એમનું બ્લાઉઝ રહેશે, જો ઓરિજિનલ પીસ જ રાખીએ, ડુપ્લિકેટ વસ્તુ રાખતા જ નથી આપણે. જો ફટાફટ છે ને પીસ બુક કરાવો. અને ભાઈ કોઈ ફ્રોડ નથી, આપણે તમને જો ભાઈ બતાવી દઈએ, અમારે કસ્ટમર જે ઓર્ડર કરાવે કરાવે છે કે નહીં એ પણ તમને બતાવી દઈએ, કોઈ ફ્રોડ વસ્તુ નથી, બતાવી દે. જો કોઈ પણ પીસ જેમ ગમતો હોય ને ભાઈ, જો આ રીતે જો એમનું આખું એડ્રેસ નાખે, બરોબર. જો અમે અમારું સ્કેનર નાખીએ, બરોબર. જો આ રીતે પીસ બુક કરાવે, ડન થઈ જાય એટલે વોટ્સઅપમાં મેસેજ કરી દેજો હવે. જો હવે તો ઘણા પેન્ડિંગ ઓર્ડર પણ છે કસ્ટમરના, ઘણાને પીસ પણ બુક કરેલા છે, કોઈ ફ્રોડ નહીં થાય તમારા જોડે, બરોબર. તમે ઘરે બેઠા મગાવી શકો છો. અમારો શોપ ટ્રસ્ટેબલ છે અને અમારા શોપનું તમને લાઈવ એડ્રેસ આપી દઉં તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીની અંદર Kailash Saree શોપ આવેલી છે બગદાણાવાળાને. અહીંયા આવીને તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો, અથવા તમે અહીંયા રૂબરૂ નથી આવી શકતા, બરોબર, બીજી સિટીમાં રહો છો, તો તમને ઘરે બેઠા અમે પીસ પહોંચાડી દઈશું, એ પણ ફ્રી શિપિંગમાં, કોઈ પ્રકારનો ચાર્જ નહીં લાગે. તમારે અમારો વીડિયો જોવાના રહેશે. કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ લો, એમાં સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મોકલી આપો એટલે પ્રાઇસ ડિટેલ મળી જાય. બે થી ત્રણ દિવસમાં તમારા ઘર સુધી તમને પીસ મળી જશે, બરોબર. ડિફેક્ટિવ પીસ હશે તો રિટર્ન પોલિસી પણ અવેલેબલ છે અમારા શોપ ઉપર. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આ વીડિયો છે ને ફરજિયાત તમારા રિલેટિવમાં શેર કરવો નહીં ભૂલતા. અને ભાઈ, જો તમે નવા છો ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, કારણ કે સાડા બાર થયા પણ વીડિયો અમે તમારા માટે જ નાખવાના છીએ. Thank you.